જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને જો અમારા વ્યારાબેનને હમણાં નવડાવવામાં મોડું થઈ જાય છે, ઠંડી હોય ને સવારમાં, એટલે અગિયાર વાગી ગયા અત્યારે, એટલે સવારે ન કહેવાય ને બપોરે ન કહેવાય, કેમ?
હા.
નવડાવી અને માથામાં તેલ નાખી, ચોટલી લઈ દીધી અને રેડી કરી દીધી. હવે બોલ વ્યારા, જય શ્રી કૃષ્ણ બોલ.
નથી કરતા.
કેમ કહેવાનું હોય જય શ્રી કૃષ્ણ? હાથ કેમ કરવાના હોય? જય શ્રી કૃષ્ણ બોલ. Good morning.
બધાને.
કેમ છો બધા પૂછ.
બધા કેમ છો?
મજામાં છો ને પૂછ. તું શેની ઉપર બેઠી છો?
વન ટુ થ્રી.
ખુરશી છે ને તારી નાની નાની છે ને, કોણ લઈ આવ્યું તું આ ખુરશી તારી? તાર બર્થડે ગિફ્ટમાં ફિયા લઈ આવી હતી ને? અમારા વ્યારાના બર્થડે ગિફ્ટમાં આ ચેર આવેલી છે હો. કે ફિયા લઈ આવી હતી?
મેટુપિયા.
મીતુ ફિયા લઈ આવી હતી. અને નાની ફિયા શું લઈ આવી હતી? નાની ફિયા સોકેટ લઈ આવી હતી.
નાઈ.
તો
માટુ.
તાર હાટુ શું લઈ આવી હતી નાની ફિયા?
ટુકે.
ચોકેટ. અને મીતુ તો
નાઈ. માટુ અકી તુ જી તાઈ.
હેપી ટુ you. એ ઓલી અમારા વ્યારા બેનનું વાહે ઓલું નાખ્યું હતું ને પાંખું ને એ બધું એ નાની ફિયા લઈ આવી હતી. કેમ હેપી બર્થડે નું બધું લઈ આવી હતી ને? કેક ને એવું બધું કોણ લઈ આવ્યું હતું તારું? નાની ફિયા લઈ આવી હતી તે તો
નાઈ. મોટી પિયા.
મોટી ફિયા તો નાની ફિયા.
નાઈ. નાની. હા.
અને મીતુ ફિયા શું લઈ આવી?
ઇટોપિયા. માટુ. મમ તુકે દે.
સોકેટ લઈ આવી. આ ખુરશી કોણ લઈ આવ્યું છે?
મેટુપિયા.
મીતુ ફિયા. કેવી છે ખુરશી?
આમ કરાય.
જો વાગે હતા ને અમારે મીતુ ફિયા એવી ખુરશી લઈ છે, વાગે હતા ને કાં વ્યારું? વ્યારા બેન એમાં ઢોંગ વધી જાય પછી રમતા રમતા કા. અને અમારા વ્યારા બેનને છે ને વાળ બધા છે ને પછી આડા એવા કરે છે, એટલે આજ મેં કીધું લાઈ વાળ બાંધી દઉં. કેટલી ઘડી રી એનું કઈ નક્કી નથી. હવે રોવાનું હોત ને ભેગું હોય. જો શું વેસાવ આવ્યું આમ જો સાંભળો. શું કરે છે વ્યારા?
આ નાનો છે.
કોણ તોફાન કરે છે? ચોટી આમ જો, તોફાન કોણ કરે છે? કોણ તોફાન કરે છે? આ છે ને એમ ઈ કે મમ્મા મને ક્યાં નહીં એમ કહે છે કે કે મમ્મા હાથી તોફાન કરે છે, મમ્મા હાથી તોફાન કરે છે. અમારા વ્યારા બેનના ઢીંગી ને પર્સ ને કુકુ ને એ બધું ક્યાં ક્યાં ગોઈ ક્યાં ગયું બધું?
ક્યાં નાખ્યું? ઈ કુકુ નહીં, ઈ કુકુ નહીં, ઓલું મોટું કુકુ ઢીંગી ની બધું છે ને મમ્માએ ધોયું છે ને તો ધાબે હુકવવા મૂક્યું છે. એટલે આપણે જોઈ આવી ધાબે હુકાણું છે કે નહીં બધું. હો હાલો, હાલ હાલો હાલો હાલ, ધીમે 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 ગ્રીલ પકડીને હાલ બસ. હાલો જો મિત્રો, આ બધું છે ને ઢીંગી દીકો હજી તા ભીની છે ઢીંગી થોડીક થોડીક. હાંજે લઈ જા હું હો, હાંજે મસ્ત હુકાઈ જાહે. જો જતા પરસાઈ ભીનું છે, જો પરસાઈ ભીનું છે જો.
આટે.
હા ઈ હતા ઈ હુકાઈ ગયું છે. આ પર્સ હુકાઈ જો હજી બે તારા, જો હજી બે પર્સ હુકાઈ જો. એ દેખો મમ્માને પગલું સણ્યું છે, પતરા ઉપર પડી ગયું જો. હવે આપણે કેમ ઉતારશું? જો પગલું સણ્યું, મમ્મા એમ હુકવું હતું ને તો પતરા ઉપર પડી ગયું.
જો.
મારા વેરાબેનના પર્સ બે હુકવાસ મેં ધોઈને હાંજે બધા લઈ જાઉં. હેલો થોડીક વાર હાલો નીચે રહીને પછી મમ્મા હાંજે લઈ જાય હો, તપી જાહે ને એટલે.
આ પકડ.
પકડું તો શું કરવું તારે?
લેતા.
આલે ઈ ના, ઈ ભીનું છે, એ ભીનું છે દીકુ, ઈ નો લે, જીરીક જીરીક ભીનું છે, તૂટી જાહે, ખેંચતી નહીં, તૂટી જાહે બટા.
નથી.
હે જોઈ જોઈ છોકરી છે કોઈ, લ્યો હાલો બધા હવે છે ને મૂકી દેવાના છે, એટલે મમ્માએ ધોયા છે બધાય. હજુ બધું લહે હોય. એ છોકરી છે ને મારી, જોવો ભીનું છે દીકુ, ઈ જો ભીનું છે ને, આઈડ આઈડ અહીં રૂછા વાળું ભીનું છે ને હજી.
નથી.
આ નથી, આ આઈડ આઈડ અહીંયા અહીંયા આઈડ આઈડ કેવું છે? અહીંયા આઈડ અહીંયા આઈડ હજી આઈડ અહીંયા અંદર છે ભીનું
નથી.
છે ને તો ભલે હુકાતું. હાલો ઉપડા છો બેન લઈને, મારે નથી આવવું. જો મિત્રો અમારે છેલ્લું મકાન આવે, પાછળ બધાના ખેતર આવે. જો મસ્ત અત્યારે બધા પીતય કરી દીધું હોય. જો ક્યારે દેખાતા હશે તમને, બીજાનું ખેતર છે, અમારું નથી. અહીંયા મસ્ત એ બી અમારે નદી આવે પાછળ, ચોમાસું હોય ને ત્યારે મસ્ત પાણીનો અવાજ આવતો હોય કા દીકુ નદીમાં. છેલ્લું મકાન આવે અમારું, પછી આમ આખું ગામ. જો સ્વામિનારાયણનું મંદિર દેખાય અમારા ધાબેથી. કાવ્યારું ક્યાં છે જે વાલા? જો મંદિર દેખાય જો.